ફાર્મા કંપનીઓ દ્વારા કેમિકલયુકત પાણી છોડાતા નેસડા ગામના આગેવાનો દ્વારા ધોળકાના પ્રાંત અધિકારી, મામલતદાર અને ટીડીઓને આવેદનપત્રો અપાયા. ધોળકા તાલુકાના નેસડા ગામની સીમમાં ખાનગી ફાર્માસ્યુટિકલ કંપનીઓ દ્વારા કેમિકલયુકત પાણી છોડવામાં આવતા નેસડા ગામના આગેવાનો દ્વારા ધોળકાના પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને આ સમસ્યા હલ કરવા માંગ કરવામાં આવી હતી. Story report by Ganesh Rawat, Dholka.
હું નેસડા ગ્રામ સરપંચ તરફથી અમે પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવેલ કે ભેટાવાડા તરફથી કોંકણ સીમાટેક્સ આશા ફાર્મસીનું પાણી ગંદુ નેસડામાં આવેલ છે. એક મહિનેથી અમારી ગામજનોને ખૂબ મુશ્કેલ તકલીફ પડેલ છે, તો અમે આજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા એ સંદર્ભમાં અમે આવેદનપત્ર આપવા આવેલ છે.
તમારી માંગણી શું છે?
પાણી બંધ કરવાની માગણી સાહેબ. એક એક મહિનેથી ગંદુ કેમિકલવાળું પાણી આવે છે અને તાત્કાલિક બંધ કરવાની અમારી માગણી છે.
અચ્છા, એટલે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.